કપૂરજી.
હા.
હડો કે.
હા, આવ્યો. ભગત, રામ રામ.
રામ રામ.
લડો, બીજા આયા છે.
હા, મંદિરે છોડો.
મથુરજી, એ મથુરજી.
એ હા, કાબાજી આવો.
આવો, રામ રામ.
મજામાં?
આવો, મજા મજા.
શાંતિ સર?
હો, શાંતિ.
હાડો ગામમાં ભાઈ ભાઈ મોડ થયા પછી રાવણ ઉઠી ગયું છે પછી.
હા હા, એટલે ગામમાં બધા આવી ગયા છે ને.
હા.
હાડો, જલ્દી હાડો.
હાડો.
આ હેડક ભલા મોણા બધા આવી ગયા છે, પાર જ લાવતા નહીં તમે તો.
હા, હાલો હાડો, ચોકમાં જતા રહીએ આપણે ઘાવ ઘા.
મારા ઓરસા હજી રે ખબર નહીં પડતી. મારા ઓરસા ઊંઘ ભરેલા હજી રે ઉભા થતા નહીં. આખા ગોમો રાવણું પટી જવા આવ્યું અને અરે હજી એકે ભેગા નહીં થયા. ભલા મને આ ટેણીયા આવી ગયેલો. આવો આવો આવો, રોમ રોમ, આવો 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 રોમ રોમ. ગમે એટલે જો જો બધા ભેગા થઈ ગયા. છોકરા યાદી નીકળેલા તમારા કરતા કઈ ગયો. મારા ઓરસન ખબર નહીં પડતી. આ છોકરા તમારા કરતા વહેલા જાજી ગયા, ભેગા ત્યાં લાગી આ.
બધાને રામ રામ.
હા, આવો, રામ રામ.
ગટુજી આવો.
મથુરજી.
રામ રામ.
રામ રામ કાભાજી.
હા, ગટુજી, રામ રામ રામ.
ગટુજી, રામ રામ.
રામ રામ ભગત.
રામ રામ.
સીતારામ સીતારામ. જોડે ચો આવી યાર નવરો ખંડમાના ગુજરાતી શેઠા જો.
એટલે આમ દબાવવા ને એ.
હા કાબાજી.
સીતારામ.
હા.
દિવાળી દિવાળી.
દિવાળી જઈ લ્યા.
હા, હાલો.
આવું રોમ રોમ ભગત.
આજે તો માપમાં રહેવું તું કોક.
પછી પડે. હા, ઈ કર.
હા, રામ. હું કહું પેલો રાવણું.
રાવણની વાત રાખો સાઈડમાં.
હા.
પેલા યાર મને થોડો ઠપકો આલો. આવા તહેવારના દાડે યાર પી પીને આવે, ખબર નહીં પડતી આટલી એને.
તો હું રસ્તામાં કહી દઉં એને, હેડો.
તાણી
એવું હતા બે જણા રાવણું હોય પટી જવા આવ્યું. ભલા મને હું જઈને આવ્યો.
હા, પટી ગયું નહીં, ફોન આવી ગયો.
મને તે યાર બધાને કીધું તો ક્યારે જાય એમ કે હાલ ઘડીક રહી ના પટી જવાનું.
એ તને ઘેર જવાનું જ કઈ.
રાવણું તો એનું પતી ગયું, આ પીન આવ્યો છે.
હા રઘુજી, આ નવા વર્ષના યાર ચંપીને આયા યાર આવું.
આવ મુહૂર્ત કર્યું.
પણ આનું મુહૂર્ત ન કરાય યાર. આજ ગામમાં બધાને રોમ રોમ કરવા જવાનું મેકાય નહીં.
હવે આખો મારા
આખો વર્ષ પી પી જ કરશે ભાઈ.
એ તો પપ્પુ નો શેર પેલું આવે ને અંતર
અડ્ડા વાળા ચેટલા હાલે મુહૂર્તના?
20 રૂપિયા
હા,
હવે વાપરો તમે દારૂની વાત મેલો, હવે હોય તો કોઈ ફરક નહીં પડે. છોકરો બે જણા પજે પડે ને હેડો, પછી
હેડ.
ઓવે
રાવણાનું મોડું થાય છે.
વજન નમી જાય. સંસ્કાર આલા હારે, સંસ્કાર હારે જબર આલે છો.
છોકરા દર્શન કરજો,
હા, એ કરીએ, બે દર્શન કરી હેડો. હડો હવે માતાજીના દર્શન કરી.
હું એકલો લઈને આવ્યો.
હોવે.
હડો.
છોકરાને હાલો વી વી જે રાજી થયું એવો.
લો.
એ તો ભાઈ છોકરા તો લઈ જાજો હો.
પછી બધું પછી જ થાય.
મોતીડે ચોખલીએ ફૂલડે વધાવો મારા ગોગાને રે, વાયક મોકલાવો મારા ગોગાને રે.
ઓ હેપી દિવાળી ને હેપી ન્યુ યર, હેપી દિવાળી ને હેપી ન્યુ યર. ઓ મારા ભાઈ, ઓ જીગર જાન, સૌને હેપી ન્યુ યર. ઓ હેપી દિવાળી ને હેપી ન્યુ યર, હેપી દિવાળી ને હેપી ન્યુ યર. ઓ મારા ભાઈ, ઓ જીગર જાન, સૌને હેપી ન્યુ યર. દિલની ધડકન છે તું જ મારા યાર, સૌથી પહેલા વિશ કરું તને યાર. ઓ મારા યાર, ઓ જીગર જાન, સૌને હેપી ન્યુ યર. ઓ જીગર જાન, સૌને હેપી ન્યુ યર.
નવું રે વરસ લઈ આવે ઘણી ખુશિયા, થાય પૂરા સપના તમારા જીવનના.
નવા વરસના રામ રામ કહીએ, હા નવા વરસના રામ રામ કહીએ, જૂના વરસના ગુડ બાય કહીએ. સાંભળ મારા યાર, સાંભળ મારા દોસ્ત, ભૂલી વેર ઝેર થઈ એક મેક, દિવાળી દિલથી મનાવો. હો દિવાળી દિલથી મનાવો, આવો સંગ નાચો ઝૂમો ગાઓ. હા નવા વરસના રામ રામ
જૂના વરસના ગુડ બાય કહીએ. સાંભળ મારા યાર, સાંભળ મારા દોસ્ત, ભૂલી વેર ઝેર થઈ એક મેક, દિવાળી દિલથી મનાવો. જૂના રે વરસના હોય ઘણા સપના, નવા રે વરસમાં આવો પૂરા કરીએ. હા, જૂના રે.
રોમ રોમ કરે તો
હા, કરે રોમ રોમ તો.
લાઈન ચાલુ જ છે, બરોબર? લાઈન ચાલુ પણ લેટ પડ્યા.
તમે પાર લાગતા નહીં ભલા
મને યાર ચાલુ કીધું રોમનું.
આ રઘુ ચાલુ કહેતો તો. કાકા, મજા જેવું આવો રમ રમ એવું.
એમ નહીં કહેતો. કોયલાના ખુલ્લામાં રાખજે, આવડે દેખાય નહીં ટ્રાફિકમાં બહાર.
હા ભાઈ, તમે તો એ સીટ નહીં દેખો, ખબર હે ભાઈ.
ગમે તે ટોળામાં ઊભો હોય ને તો દેખાઈ આવું એમ.
હા, કાકા તો જતા રહ્યા હતા. હું તમને યાર જેટલું ગોત્યો.
એટલે પણ આ તો ગોમ પારકું છે આવા.
તમે લાઈનમાં નતા જડાય યાર. આ સો ન જડે હેડો. હું કહું રોમ રોમ કર લો હવે. લો ને બધી દુકાને એવો રોમ રોમ કરીએ, બરોબર?
એટલે બધાને રોમ રોમ કરી દઈએ એમ.
હા, એ જ ને. લો હેડો.
છે તું જ મારા યાર, સૌથી પહેલા વિશ કરું તને યાર, ઓ મારા યાર, ઓ જીગર જાન, સૌને હેપી ન્યુ યર. ઓ જીગર જાન, સૌને હેપી ન્યુ યર.
એમ કહેતો આ ટોળું ઘડી ઘડી આવે હે.
રામ રામ બધા. જો વાગે નહીં. એ રામ રામ.
એમ નહીં કહેતો, આગળ જો આ ગટુજી દેખાતા નહીં યાર આગળ.
હવે રામ રામ કરા.
હા, એમ. આગળ આવતી દેખાય યાર.
રામ રામ.
આવો.
રામ રામ.
આ ઢીલા ઢીલા રહી. આ રીતે.
હા, પણ ટાંકી આગળ તને જોઈએ યાર.
આવો રામ રામ.
રામ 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 રામ. ના ના, હું બાસુજી જોડે જઈએ.
બાસુજી જોડે દવાનું જ છે ને તાન તો.
આવો રામ રામ. આવો રામ રામ.
આવો રોમ.
એટલે બાસુજી રહી ગયા ભલા મોણા.
હા હા, લો હેડો.
લે ના રીજી.
આવો રામ રામ.
આવો રામ રામ. આવો રામ રામ.
આવો મજામાં વાસુજી?
મજા મજા.
આવો આવો રામ.
રામ રામ.
હા ગટુજી, હા ગટુજી, આ છોકરા આપણા મોટા ચાકી પા તમને ખબર છે?
ઓવે.
કઈ ના આપણે છેડે ફરી.
અરે એક તો બાહુ.
રામ રામ.
એમ નહીં કેતો, કહું છોકરા બધા તમારા એટલા વધારે હોય હે.
હે, હવે તમારે જેવું કોઈ ઊંટિયા જેવું કોઈ હે જ નહીં.
મેચિંગ મેચિંગ થાય હે. બાબલા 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 પેલું રામી તારે દેખાય ને હો.
હું કહું, હવે આપણે ગમું મંદિરે જવું હોય કે ઘરે જાઓ?
હા,
હજુ તો અંબે માં દર્શન કરવા નહીં જવાનું
આ તો લો હેડો, એમ તો
એમ નહીં,
તાણે.
કહું.
મારું કેમ ખબર હે?
હા.
અંબાજી મેં દર્શન કર્યું પણ મારે ઘેર વહેલા જવું પડશે એમ જ્યાંની વહુ આવશે.
પછી જાણી બાબા આવશે એટલે મેં એમ
આલે એવા પડે ને ખિસ્સામાં. આશીર્વાદ આલે ને એટલે પૈસા જ છે તો.
એમ આશીર્વાદ આલે આલે હાથે કોઈ દાડા ના વળી. આવા ટાઈમે ને પોચ પછી આલે રાજી કરવા પડી. લો હેડો, ગાડી જઈએ તો. લો હેડો.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
હવે એ પોકા એટલે વાંચો જ નહીં, ઊંચા કરું.
ચાલશે, એ તો દર્શન કરી લેવાના હોય.
વો બકાના એ આયા.
હવે તમે ઊંઝા જેવા એટલે પકડીને વાત કરો.
તો વધકતા નહીં.
એ
એ બાપા, આપણે ના હોય, હાઈટ વધારજે થોડી ઊંચી.
તમારી થોડી નેચી કરતી ચી વાત કરો યાર.
વાયકન.
ઓય પહોંચી હારો નેચો ટંકો રહીએ
અંબાજી પર અરજી કરીને હાઈટ વધારવાની.
તો વચ્ચે હવે
હા એમ.
હા ગોબરાજી, બધા ચા કોઈ ગટુ જેવા નહીં બધા નેન નેન.
હા, મને તો આવું આવતું તો ભલા મને આવડા આવડા છોકરા બધા તોડે વાળા જ નથી, આખી ભાગડી દેખાતી હતી ખાલી.
વાહ, મહાદેવના દર્શન કર લો.
જો એવું નહીં, એ વય આવજે લે, ઓ વય આવજે, વય જો આ જો, આ જો
એ તો આ હવે ટાબરિયો વટી હતો
હવે બાકી કેટલું રેત બાકી રહ્યું.
આ તે
તાણી.
હા,
વેતનો ફેર તો હે મૂળ.
એ તો પછી હવે સમજ્યા
હે
બાર બાર બાર.
અમે.
તમારી ઉંમર કેટલી થઈ?
હો ગમે લીધી.
હો ના એટલી લ્યા.
બેટા, તારી ઉંમર કેટલી? હા, 20.
આ 20 વર્ષના લાલે એ છોકરાને ખબર ના પડે લે બધું નહીં.
એ
એ આપણે અંબાજીમાં દર્શન કરી લીધું, હવે જવાનું મહાદેવે.
હે, પેલો છોકરો યાર કાભા જેવું દોઢીનું ભરેલો હતો, ઠેકડો હતો કે 20 વર્ષ કે મારે.
હોવે મારે બેટું.
તો રહેવાનો છોકરો અહીંયા કોઈ ખબર ના પડે.
એ નહીં, આજકાલના છોકરાને કશું સમજાવવાની જરૂર નહીં, બધા સમજેલા જ હોય.
હા,
કાંઈ કઈ નહીં, આપણા વિડીયો રોજ જોતા હોય ને એટલે એમ
પણ યાર
હા હા,
બધી ખબર.
હું કહું ઠકનું આવ્યું મારે.
હા,
હે
આજ નહીં જવાનું, આજ હજી.
હું કહું જવા દે ને, અમે લપ કર જા ભાઈ.
હા, એમ ને દારૂ પીધા વાળો એમને તો ઘેર જાજે ને ભાઈ, બેસતું વર્ષ બગાડવું ના પડે તારું એમ.
લપ કરશે વચ્ચે.
હે
સારું આવજો, રોમ રોમ.
ઓ ભેગો થા હમણાં.
લો
એ હે એ
હું આમ કરો હો?
એ રઘુ, ગમે એટલી સિક્કા મારો તો સિક્કામાં લેતો જ નહીં.
આ નોમ પામ મોણા સમજાનો ઈશારા સમજી જાય એનો.
કરો તો
એ નહીં, આપણે બધા સમાજમાં તાર કેવા હીરો જ આવ્યો હતો ને તાર. એ છોકરા સાઈડમાં આપણા સાધન આવી હોવે
તને
એ નહીં, આપણે બધા રાવણા માં નહીં, એ તો રાવણા માં નહીં આવ્યો આપણા જોડે.
કઈ જા પછી. રઘુ આપણે કેવા જ ઘેર આવ્યો તો એને ખબર છે ખબર
હા.
આપણા કરતા તો દારૂડી હોશિયાર કહેવાય ભલા પણ.
તાણી.
હું
તમે જ ગોડા પાછા વામો
તમે તાર તો ડાયા ડમરા છો હવે.
ફટા કરતા નહીં હમુદા. તમે ગોડા હોય યાર, તમે યાર એમ બીજું કોઈ નહીં.
હારું મોડું થાય છે હવે, જલ્દી કરજો.
ગટુજી, મારા પીર છે બાબાજી, સમાધિ દિલી.
હો હો, ખબર હે, આપણે વાતો વાપરેલી એમ તો.
હા,
હા
જીવતા સમાધિ લીધેલી.
હાલો હડો તાણી.
લા ચપ્પલ પહેર દો હવે. રામજી મંદિર હે.
હા
ગુજરાતી રામ ભગવાનનો ઇતિહાસ ખબર હે તમને?
હા હા, નહીં ખબર હતી, પણ આખું નહીં ખબર છે, થોડું થોડું ખબર છે.
દિવાળી શા માટે મનાવાય? દિવાળી શા માટે ઉજવાય એમ કહો?
એ તો આપણા રોમ આવ્યા હતા ને વનવાસ કરીને 14 વર્ષે, 14 વર્ષે આવ્યા હતા ને એટલે.
હા, રામ ભગવાન રાવણને મારી 14 વર્ષ વનવાસ પૂરો કરી અયોધ્યામાં આવ્યા ને પાછા, એટલે દિવાળી કરાય.
હા હા, મેં ના કીધું, મને ના તો ખબર ઇતિહાસ, એટલે મારે કેવું કેવું હે
અને કાપો રાવણ ખબર દિવાળી કરે ખબર દર સાલ.
રાવણ
ઓહો.
રઘુ.
એ તો બારે માસ રાવણ થઈ ગયો હવે નહીં.
તો હવે ના કરતા. હા,
હા,
બોલો ભગત, તમારે કોઈ કહેવાનું હવે તો ઘેર થવાનું આપણે
કહેવાનું જ છે ને તાર.
હવે શું કહેવું?
શું કેવું હે?
હા
જો આ વખત આપણે લેટ પડ્યા, રાવણું પટી ગયું.
હા
આવતી સાલ મોડું ના થાય એનું ખાસ ધ્યાન રાખજો.
હા હા, એ તો ધ્યાન રાખશો.
જરા સાલ આવજો ને આપણે બધાએ ગમો અને બધાને રોડ રોડ કરશે ને આખા ગમના, તારા જ આપણે બધાને મોજે દરિયા થાય, નકર મોજે દરિયા નહીં થાય પછી.
હા.
બરાબર.
આ મારી નાગનેશ્વરી, આ.